ઓય, ત્રીજું નોરતું છે તો કયું કુર્તું પહેરું?
બ્લેક પહેર, હું બ્લેક પહેરવાની છું.
ઓકે, હારું, હાલ તો આની ઇસ્ત્રી કરી દે.
કા પહેરવું તમારે ને હું કામ ઇસ્ત્રી કરું?
તું નહીં કરી દે તો કોણ કરી દે? આ ઇસ્ત્રી કરવા હારું હું મારી બીજી બાઈ લાવવાની?
હારું હારું, કરી દઉં છું હવે. પણ એ પેલા છે ને તમારે મારી એક ચેલેન્જ પૂરી કરવી પડશે.
આ તારી પાસે મગજ છે ને, તો ચેલેન્જ ક્યાંથી આવી?
કુર્તા ઇસ્ત્રી કરાવવા છે તો હું કહું ને એ ચેલેન્જ પૂરી કરી દેવાની, અને જો ચેલેન્જ નહીં પૂરી કરી ને તો મારે હાડીઓ નહીં તમારે ઇસ્ત્રી કરવી જોઈએ.
क्या बात कर रहे रे बाबा?
अभी बताता है भाई, अभी बताता है।
હારું હાલ.
હાલો, આવી જાઓ.
હારું હાલ, બોલ, શું છે તારી ચેલેન્જ?
ચેલેન્જ એ છે કે હું તમને ત્રણ પ્રશ્ન પૂછીશ, જો એના જવાબ હરખા આપ્યા ને તો હું ઇસ્ત્રી કરી દઈશ.
अच्छा। ठीक है।
બરાબર, સારું, હાલ બોલ પેલો સવાલ.
ચોકીદારને વોચમેન કહેવાય.
બરાબર.
તો ઘડિયાળ વેચવાળાને શું કહેવાય?
બીજો પૂછ.
બીજો સવાલ એ છે, તડકામાં પાણી સુકાઈ જાય તો પરસેવો કેમ વળતો હશે?
બરાબર. હા બાપ, ક્યાંથી લઈ આવે તું આવા સવાલ?
ઈ હું જ્યાંથી લઈ આવતી હોય, તમારે ચેલેન્જ પૂરી કરવાનું કામ ને. આવડે છે?
બાજુ મારે ત્રીજો પૂછ.
હાલો, ત્રીજો સવાલ. જળ એ જીવન કહેવાય.
હા.
તો માણસો જળમાં ડૂબીને મરી કેમ જતા હશે?
તારે કેટલી હાડી પ્રેસ કરવાની છે?
કબાટમાં છે ને ઈ બધી.